વડોદરામાં વરસાદે લોકોની મુશ્કેલીમાં વધારો કર્યો છે અને ભૂવા પડવાની શરૂઆત જે છે તે થઈ ચૂકી છે. વડોદરામાં વરસાદનું જોર વધતા હવે ભૂવા પડવાનો સિલસિલો વડોદરા શહેરમાં જોવા મળી રહ્યો છે. સન ફાર્મા રોડ ઉપર પડ્યો છે મસ્ત મોટો ભૂવો, છ ફૂટ પહોળો અને દસ ફૂટ ઊંડો ભૂવો પડ્યો છે. હજુ તો ગત રોજ બે કલાકમાં બે ઇંચ વરસાદ પડ્યો હતો અને ત્યારબાદ આજે ધીમી ધારે વરસાદ પડ્યો. વરસાદનું જોર જેવું વધ્યું કે વડોદરામાં ખાડા રાજની જે સમસ્યા છે તેની શરૂઆત થઈ ચૂકી છે અને હાલ તો આ ખાડા રાજથી ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાઈ રહ્યા છે. સન ફાર્મા રોડ ઉપર પડ્યો છે મસ્ત મોટો ભૂવો, છ ફૂટ પહોળો અને દસ ફૂટ ઊંડો ભૂવો પડ્યો છે. હજુ તો ગત રોજ બે કલાકમાં બે ઇંચ વરસાદ પડ્યો હતો અને ત્યારબાદ આજે ધીમી ધારે વરસાદ પડ્યો. વરસાદનું જોર જેવું વધ્યું કે વડોદરામાં ખાડા રાજની જે સમસ્યા છે તેની શરૂઆત થઈ ચૂકી છે અને હાલ તો આ ખાડા રાજથી ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાઈ રહ્યા છે.